નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ આ સમયની અંદર મળીએ છીએ અને કોઈને કોઈ વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ આ સમયની અંદર આપણા દર્શક મિત્રોની જે માંગ આવી રહી હતી, એમની રજૂઆત આવી રહી હતી, તે બાબતને ધ્યાનમાં લઈને આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને હાલમાં જે તકલીફ થઈ રહી છે લોકોને, પાન મસાલા, ગુટખા આ પ્રકારની જે ટેવ પડી રહી છે તેના કારણે જે તકલીફ થઈ રહી છે અથવા જે દાંતને લગતી બીમારીઓ થઈ રહી છે તે આપણે જોડાયેલા તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. અને ખાસ કરીને દાંતને લગતી જે તકલીફ થઈ રહી છે તેના કારણે યુવા પેઢી ખાસ કરીને એમાં સકંજામાં આવી રહી છે, તો તે વિષય ઉપર વાતચીત કરશું. અને આ વિષય ઉપર વાતચીત કરવા માટે આ તકલીફ કેમ થઈ રહી છે, વ્યસનના લીધે કઈ કઈ તકલીફ થઈ શકે, એનાથી કઈ રીતે આપણે બચી શકાય, આ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે વાતચીત કરવા માટે આજે જોડાયા છે રમ્યતા દયાતારા, જે એમડીએસ છે અને ખૂબ લાંબા સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો તે આપણને જણાવશે કે આ તકલીફ કઈ રીતે થઈ રહી છે અને એનું નિદાન કઈ રીતે થઈ શકે. તો રમ્યતા મેમ, આપનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you.
જે રીતે મેમ,
મારું નામ ડોક્ટર રમ્યતા, હું ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ તરીકે જુનાગઢમાં કામ કરું છું.
હા
મેક્સિલો સર્જરી એટલે પેશન્ટ માટે થોડોક નવો શબ્દ છે. આપણે પેશન્ટ પાસેથી એવું નહીં કે મારે મેક્સિલોફેશિયલ પાસે જવું છે કે એવું, એટલે આમ જોઈએ તો બજારમાં અથવા તો પેશન્ટ માટે થોડુંક નવો, પણ પેશન્ટ જોઈએ ને તો સૌથી વધારે આપણી આજુબાજુ દેખાય, કારણ કે આપણા વિસ્તારમાં પાન, માવા, મસાલા, ગુટખાના વ્યસનના લીધે બધાના મોઢા પેક થાય છે. એ આગળ ને આગળ વધતું જ રહે છે. તો એ બધા માવા મસાલાનું વ્યસન હું બંધ કરવાની જ સલાહ આપીશ જે પણ લોકોને આ રીતે.
મેમ, જે રીતે જે રીતે મેમ આપણે જોઈ રહ્યા છે કે યુવા પેઢી છે, યુવા પેઢીના લોકો મોટા ભાગે પાન મસાલા છે, ગુટખા છે, અન્ય પ્રકારના વ્યસન જે છે એની અંદર સકંજામાં, એના એક આપણે એ રીતે કહી શકાય કે એના સકંજામાં દિન પ્રતિદિન આવી રહ્યા છે. પેરેન્ટ્સ બહુ પરેશાન છે, વ્યાપક આપણે ફરિયાદો ઉઠી રહી છે કે આ વ્યસન કઈ રીતે છોડી શકાય. તો આપ મેમ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એ સમજાવો કે આ આ જે પ્રકારના પાન મસાલાના જે ગુટખા એના કારણે જે તકલીફ ઊભી થઈ રહી છે એ દાંતને લગતી અથવા તો આપણા ચહેરાને લગતી અથવા તો જડબાને લગતી એ કેવા પ્રકારની તકલીફ ઊભી થઈ રહી છે?
ઓકે, હવે છે ને આમાં કઈ રીતે તકલીફ થાય છે ને ત્યાંથી જ આપણે ચાલુ કરીએ. તો પાન, માવા, મસાલા, ગુટખા એના લીધે એ થોડું ગરમ લાગે આપણા મોઢાની ચામડીને, એટલે ચામડીની નીચેના ભાગમાં સોજો આવવાનું ચાલુ થશે. એટલે લોકો એ રીતની ફરિયાદ કરશે કે મારાથી ગરમ તીખું ખવાતું નથી. પાન માવા ખાય છે એ લોકો ગરમ કે તીખી વસ્તુ નથી ખાઈ શકતા હોતા. ધીમે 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 મેં જે આ સોજાની વાત કરી કે ચામડીની નીચેના લેયરમાં સોજો આવતો જાય, એના પછી ફાઇબ્રોસિસ થતું જાય, એટલે એકદમ કઠણ તાતણા જામતા જતા હોય, કોલાજન ફોર્મેશન થઈ જાય, એના લીધે ગાલ એકદમ જ કડક થવા માંડે અને ગ્રેજ્યુઅલી જેમ જેમ ફાઇબ્રોસિસ ડિપોઝિટ થતું જાય એમ એમ મોઢું પેક થવા માંડે. મોઢું પેક થવા લાગે એટલે એના રિલેટેડ બધી તકલીફો ચાલુ થઈ જાય. જેમ કે મોઢું પેક થઈ ગયું, સરખું ખવાતું નથી, સરખું એટલે પૂરતું પોષણ મળી ન શકે. પ્લસ મોઢું પેક છે તો એના લીધે મોઢાની સફાઈ સરખી નહીં થઈ શકે, બ્રશ સરખું ન કરી શકીએ. પ્લસ જે દાઢ છે, ખાસ કરીને છેલ્લી દાઢ અથવા તો ડહાપણ દાઢ, એ ગાલમાં ખૂંચ્યા કરે, એટલે લાંબા સમય સુધી જો કોઈ પણ દાઢ આ રીતની ફાઇબ્રોસિસ વાળી ચામડીમાં ખૂંચશે તો ચાંદા પડવાનું ચાલુ થઈ જશે અને ઈ ચાંદા પર ઘસારો લાગે, એને ક્રોનિક ઇરિટેશન કહેવાય અમારી ભાષામાં. તો એ ચાંદુ ખરાબ ચાંદામાં કન્વર્ટ થઈ જતું હોય છે. એટલે સબમ્યુકસ ફાઇબ્રોસિસ એટલે કે માવાના લીધે જે મોઢું પેક થઈ જાય છે એને અમારી ભાષામાં તો પ્રી કેન્સરસ કન્ડિશન જ કહેવાય. પ્રી કન્ડિશન એટલે એમાંથી કેન્સર થવાની ઘણી જ શક્યતાઓ રહેતી હોય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે આ જે વ્યસન જે છે એના લીધે મોં મોં આપણું છે અથવા તો mouth જે છે એ બંધ થવાની એક રીતે શરૂઆત થઈ જાય છે અને એનાથી ઘણી બધી તકલીફ થતી હોય છે. આપણે મેમ આગળ વધીએ કે જે રીતે આ મોં બંધ કરવા મોં બંધ થવા લાગે છે અને mouth જે છે આપણું એ બંધ થતું નથી સરખી રીતે, ઘણી બધી તકલીફ થતી હોય છે. તો જે આમાં જે mouth ઓપનિંગ જે છે અથવા તો મોઢાને જે ખોલવાની જે એક આપણી ભાષામાં એક પ્રક્રિયા હોય છે, એક સર્જરી હોય છે, એ કેવા પ્રકારની હોય છે મેમ?
હા, હવે બીજી વસ્તુ એ કે ફાઇબ્રોસિસ ના કેસીસ આટલા બધા વધી રહ્યા છે, પણ લોકોને એની પ્રોપર ટ્રીટમેન્ટ શું છે એ વિશે આઈડિયા નથી. ફાઇબ્રોસિસની જો સરખા ટાઈમે પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એને મટાડી શકાય, પણ આડેધડ ઘણી બધી દવાઓ ને ટોનિક ને ગાર્ગલ ને એટલું બધું મળતું હોય છે કે આનાથી કોગળા કરો ને મોઢું ખુલી જશે ને આ કરી લ્યો ને મોઢું ખુલી જશે, અને લોકો સાજા થવા માટે બેફામ પૈસા એમાં દેતા હોય છે. ગઈકાલે જ મારી પાસે એક મજૂર વર્ગના બેન આવ્યા હતા, એમણે એટલા બધા પૈસા આ રીતે ખોટી સારવારમાં નાખી દીધા હતા અને આવીને એકદમ જ રોવા લાગ્યા કે ભાઈ આટલી બધી સારવાર કરી છતાંય પૈસા નથી તો પણ કર્યું અને હજી પણ સારું નથી થઈ રહ્યું. એટલે કોઈ પણ સારવાર કરવાથી એ વસ્તુ નહીં થઈ શકે, સરખા ટાઈમે અને સરખી સારવાર કરવા તો થઈ શકે. ફાઇબ્રોસિસની સારવારમાં દવા, ઇન્જેક્શન અને સર્જરી ત્રણ રીતની સારવાર થતી હોય છે અને કોઈ પણ સારવાર માટે વ્યસન સંપૂર્ણપણે બંધ કરવું પડતું હોય છે. બે વસ્તુ નહીં કરી શકાય કે આપણે વ્યસન પણ ચાલુ રાખવું છે અને ટ્રીટમેન્ટ કરાવીને મોઢું પણ ખોલાવી દેવું છે, એવું નહીં થાય. પણ સરખી રીતે સારવાર કરવામાં આવે તો સો ટકા મોઢું ખોલી શકાય છે.
મેમ, આપે આપણા દર્શક મિત્રો જે છે ખાસ કરીને પાન મસાલા અને ગુટખા જે સેવન કરતા લોકો છે એ લોકો માટે ખૂબ ઉપયોગી સલાહ આપી કે જે એક સારવાર કરાવતી વેળા જે છે એ વ્યસનને થોડાક સમય માટે અથવા તો હંમેશ માટે એ બંધ કરવાની સલાહ છે, કેમ કે એની જે સારવાર જે છે એ અસરકારક સાબિત થતી નથી. મેમ, આપ આ વિષયની અંદર ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો આપ આપણા દર્શક મિત્રો જે છે એ લોકોને એમ આ બાબત જણાવવાની કોશિશ કરો કે હાલના સમયની અંદર જે આ જુદા જુદા પ્રકારના જે વ્યસન એક પ્રકારની જે પાન મસાલા ગુટખા એના એના કેવા પ્રકારના જે કેસ જે છે એ હાલમાં આપની પાસે વધારે આવે છે?
અત્યારે ફાઇબ્રોસિસના તો પુષ્કળ કેસીસ આવી રહ્યા છે. આખા પંદર પેશન્ટ ચેક કરું તેમાંથી દસ ફાઇબ્રોસિસ વાળા હોય જ છે. એટલે મને તો કોઈ પેશન્ટ આવે અને વ્યસન વગર આખું મોઢું ખોલીને કોઈ પણ ઓલું ચેકઅપ કરાવે તો ખુશી થાય કે ઓહો, આ એક એવું પેશન્ટ આવી ગયું, ચલો આરામથી કામ કરી શકશું આમાં. એટલે એટલા બધા વધારે ફાઇબ્રોસિસના કે વ્યસનના કેસીસ છે. ફાઇબ્રોસિસ સિવાય પણ પાન માવા ખાવાના લીધે બીજા રોગો થતા હોય છે. એને લ્યુકોપ્લાકિયા, લાઇકન પ્લેનસ એટલે કે સફેદ ડાઘ થતો હોય, કાળો ડાઘ થતો હોય, જે કેન્સર નથી હોતા પણ એ પણ અગેન પ્રી કેન્સરસ લીઝન કહેવાય કે એમાંથી થવાની શક્યતા હોય છે. અને લાંબા ગાળાના વ્યસનના લીધે હવે આપણા વિસ્તારમાં કેન્સરના કેસીસ જરાય ઓછા નથી રહ્યા. ક્યારેક કેન્સર હોસ્પિટલમાં આંટો મારવા એમ પણ જઈએ ને તો જ્યારે પેલાના જમાનામાં આપણને યાદ હોય ને તો પેલા જનરલ પ્રેક્ટિશનર પાસે તાવ, શરદી, ઉધરસના કેસીસના લાઈન લાગેલી હોય, એના કરતા મોટી મોટી લાઈનો લાગેલી હોય છે કેન્સર હોસ્પિટલમાં. દુઃખ થાય કે આટલું બધું વ્યસનના લીધે લોકો હેરાન થાય છે. પ્લસ મોઢાનું કેન્સર તો એવું છે કે એકવાર થયા પછી ક્વોલિટી ઓફ લાઈફ ઘણી ચેન્જ થઈ જતી હોય છે. એક તો દેખાવમાં થોડુંક ફેરફાર આવે, દેખાવ બગડે, ફંક્શન સરખું જમી ન શકો, ચાવી ન શકો, શેક ડોઝ લેવાના લીધે લાળ ગ્રંથિ બળી જાય, ખાવામાં ખૂબ તકલીફ થાય, મોઢું કોરું જ રહે, લાળ ન બને. એટલે આ રીતના કેસીસ હું ડે એટલા બધા જોઉં છું, એમ થાય કે સમાજ એક મેસેજ તો આપીએ કે વ્યસનને જ બંધ કરો તો આ આખી જે સાયકલ એને આપણે તોડી શકીએ.
વ્યસનને જ આખી બંધ કરીએ તો આખી સાયકલને આપણે તોડી શકાય. મેમ, આપે ખૂબ ઉપયોગી એક મેસેજ આપ્યો છે. વ્યસનની જે એક ચેન છે મેમ, એને તોડવા માટે જે છે એને સમાજને જાગૃત થવાની પણ જરૂર છે. ખાસ કરીને જે યુવા પેઢી છે એ લોકો બીમારી જે થાય છે એની ગંભીર જે અસરો છે એને પણ સમજે, સાથે સાથે જે પેરેન્ટ્સ જે છે એ સાવધાન થઈને આગળ વધે તે પણ આની સાથે જોડાયેલો મામલો છે. મેમ, આપ આપણે જ્યારે આ વિષયની વાતચીત કરી રહ્યા છે ત્યારે ઘણી બધી મેડિકલ ભાષામાં દાંતની તકલીફ જ્યારે કોઈ વ્યક્તિને થાય છે ત્યારે આપણે શબ્દો સાંભળવા મળતા હોય છે, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અથવા તો આવા બીજા શબ્દો સાંભળવા મળતા હોય છે. તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ખરેખર શું છે?
ઓકે, ઇમ્પ્લાન્ટ એટલે બહારની કોઈ વસ્તુ જે આપણે આપણા શરીરમાં મૂકી રહ્યા છીએ. ઓકે, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આમ જોઈએ ને તો અત્યારે માર્કેટમાં એકદમ ટ્રેન્ડિંગ છે એવું કહી શકીએ કે પેલા જ્યારે કોઈ પણ દાંત આપણા મોઢામાં ન હોય તો એ દાંત માટેના લિમિટેડ ઓપ્શન્સ હતા. છેલ્લા થોડાક વર્ષથી એમાં ઘણી આધુનિકતા આવી ગઈ છે. હવે આધુનિકતા લાવવા માટે એની સામે એટલી જ હતી કે આપણે થોડાક વર્ષો પહેલાની વાત કરીએ તો ચોકઠા ક્યારે આવતા? સાહીઠ સિત્તેર વર્ષની ઉંમરે દાંત પડી જતા, આર્ટિફિશિયલ દાંત ચોકઠા વડે નાખવા પડે, એવું ઓછી થઈ ગઈ છે એવું હું જોઉં છું કે ચાલીસ થી પચાસ વર્ષના પેશન્ટ આવે છે કે જેના મોઢામાં એક પણ દાંત નથી હોતા. ચોકઠું પહેરીને ફરી શકીએ એ વસ્તુ સોશિયલી પણ થોડી એક્સેપ્ટ અને એટલી ફાવે, એટલે ઇમ્પ્લાન્ટ આર્ટિફિશિયલ નાખવા માટેની એકદમ એડવાન્સ ટ્રીટમેન્ટ. આપણા જે નેચરલ દાંત નીકળી ગયા એક્ઝેક્ટ સેમ દાંત આપણે ફરીથી આર્ટિફિશિયલી નાખી શકશું. એમાં પણ ઘણા લોકોનું, જેમ કે તમારું ને મારું પ્રોફેશન જોઈએ તો પણ એવું છે કે આજે આપણો આગલો દાંત નીકળી બીજા દિવસે અહીંયા પણ તકલીફ, કોઈને સમજાવી પણ ન શકીએ. તો એમાં એકદમ આધુનિકતા આવી ગઈ છે હવે. આજે તમારા મોઢામાં દાંત નથી, કાલે સ્ક્રૂ બેસાડો, પરમ દિવસે મતલબ બોતેર કલાકની અંદર એકદમ જ પહેલા જેવા દાંત તમારી મોઢા જશે.
મેમ, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એ આપણે કોઈ પણ દર્દી છે અથવા તો જે પરેશાન વ્યક્તિ છે એને ક્યારે કરાવવાની આ ફરજ પડતી હોય છે કે એને એના સંકેત કઈ રીતે મળે કે હવે તો આપણે આ સર્જરી છે એના વગર નહીં ચાલશે?
હા, ક્યારે કરાવવા પડે એટલે જો જ્યારે તમારા મોઢામાં કોઈ પણ દાંત મિસિંગ છે તો એને રિપ્લેસ કરાવી નાખવો જોઈએ. કમ્પલસરી નથી કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જ કરવું જોઈએ, પણ ધારો કે આજે તમારા આ સાઈડના બધા જ દાંત નીકળી ગયા છે, એટલે તમારું આ સાઈડનું જમવાનું જ બંધ થઈ ગયું, એક જ સાઈડ સુધી, એક જ સાઈડ પર તમે લાંબો ટાઈમ સુધી જમ્યા રાખવાના છો, એટલે આ સાઈડના સાંધા અને સ્નાયુ વર્ષો પછી ઘસાઈ જશે, દસેક વર્ષ જશે એટલે આ સાઈડ ઘસારો લાગવા માંડશે, એ પેઇનફુલ ચાલશે. સલાહ એ જ, અને મેડિક પણ એવું કહે છે કે રિપ્લેસ લાઈક વિથ લાઈક, એટલે જે પણ વસ્તુ આપણે શરીરમાંથી રિમૂવ કરી દીધી તો એને પાછી રિપ્લેસ પણ કરાવી દેવી જોઈએ. એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સિવાય પણ દાંતને રિપ્લેસ કરવાના ઓપ્શન્સ હોય જ છે, અને આ એક થોડીક એડવાન્સ ટ્રીટમેન્ટ છે કે આપણને જે નેચરલ ટીથ હતા એના જેવા ટીથ મળી શકે અને સ્પીડમાં મળી શકે.
મેમ, આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે આપણે ટ્રાફિકનું ખૂબ ટ્રાફિક રહેતો હોય છે, ઘણી વખત ટ્રાફિકના કારણે અકસ્માત થતા હોય છે, જુદા જુદા પ્રકારના અકસ્માત થતા હોય છે અને અકસ્માતના કિસ્સાની અંદર ચહેરા ઉપર જ્યારે ઈજા થતી હોય છે, મોટા ભાગની ઈજા ચહેરા ઉપર જ્યારે થતી હોય છે ત્યારે એ જે દર્દીઓ છે અથવા તો એ લોકોના જે પેરેન્ટ્સ જે છે એ ક્યાં જવા જોઈએ અને કઈ રીતે એમની સારવાર ક્યાં કરાવવી જોઈએ?
હા, એટલે મેક્સિલોફેશિયલ સર્જરી એ બહુ વાસ્ટ ટોપિક છે અને એમાં ચહેરા, મોં અને જડબાને લગતી અલગ અલગ બહુ જ બધી સર્જરીઝ થતી હોય છે. એમાંથી એક તમે કીધું એમ ચહેરા, મોં અને જડબાનું ફ્રેક્ચર, ક્યારેક વાગી ગયા, મોઢાના ભાગે ફ્રેક્ચર થઈ ગયું તો એની સારવાર મેક્સિલોફેશિયલ સર્જન કરતા હોય છે. ફ્રેક્ચર થઈ જાય, ફ્રેક્ચરની સારવાર એ જ છે કે હાડકાને હાડકાની સામે લઈ આવી અને પ્લેટ મૂકી દેવી. પણ ચહેરા પર એ વસ્તુ આપણને વધારે બોધર કરતી હોય છે, કારણ કે બધા લોકો ચહેરા માટે બહુ જ કોન્શિયસ હોય છે. એટલે અમે લોકો બને તેટલી સર્જરી મોઢાની અંદરથી કરતા હોઈએ, બહારથી નિશાન કે દર્દીને પાછળથી કોઈ તકલીફ ન થાય, કારણ કે મોઢાના ફ્રેક્ચરને સારા કરવા માટે ફોર્મ, ફંક્શન અને એસ્થેટિક ત્રણેય વસ્તુને આપણે ધ્યાનમાં લેવી પડે. ફોર્મ ફંક્શન એટલે પેલું જ બધું થઈ જવું જોઈએ, પહેલાની જેવું જ ફંક્શન કરવું જોઈએ, પહેલાની જેમ જમી શકવા જોઈએ, બોલી શકવા જોઈએ. એસ્થેટિક્સ એટલે દેખાવ પણ પહેલા જેવો બને તેટલું આપણે પહેલા જેવો આપવાની પ્રયત્ન કરતા હોઈએ છીએ. એટલે ચહેરા, મોં કે જડબાના ફ્રેક્ચર થાય ત્યારે મેક્સિલોફેશિયલ તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ.
મેમ, જે રીતે આપણે દાંતની આજે દાંતની સમસ્યા જે છે એની અંદર ઘણા બધા જે બાળકો છે, બાળકોને પણ એક સમસ્યા નડતી હોય છે, અથવા તો જન્મજાત આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખત એક દાંતની ઉપર બીજા દાંત નાના બાળકો જે છે એ લોકોને આવતા હોય છે. તો આ જે એક ઉપર બીજા દાંત આવે છે એ લોકોને લઈને પણ પેરેન્ટ્સ પરેશાન થતા હોય છે. તો આ જે બીજા એક્સ્ટ્રા દાંત આવી જાય છે એકની ઉપર એક, એને આપણે દૂર કરવા હોય તો એના માટે આપની સલાહ, પેરેન્ટ્સ જે આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ લોકોને કેવી સલાહ છે આપની?
ઓકે, આ તમારો ક્વેશ્ચન એકદમ બરાબર હતો. અત્યારે જોઈએ ને તો આ પ્રોબ્લેમ ખૂબ જ વધારે જોવા મળે છે, જે થોડાક વર્ષો પહેલા જોઈએ તો આવું નહોતું. જેમ કે આપણી જનરેશન જોઈએ અથવા તો આપણા પેરેન્ટ્સની જનરેશન, એ લોકોને તો આવું નતું થતું કે બધાના દાંત વાંકા ચૂકા જ આવે, કોઈને ડાપણ દાઢ ઉગે જ નહીં, બધાને સર્જરીથી કઢાવવી જ પડે. તો વિથ ટાઈમ કેમ આવું થવા લાગ્યું? એનું સૌથી પહેલું રીઝન એ કે આપણે ફૂડ છે, આપણે રિફાઇન્ડ ફૂડ ખાવા માંડ્યા છીએ. એ લોકો જે ખાતા હતા એ કાચું બધું હતું. એટલે જ્યારે આપણે જમવાનું ચાલુ કરીએ, રિફાઇન્ડ ફૂડ જ ખાઈએ, તો આપણા જે મસલ્સ અને jaw છે ને એની જેટલી મુવમેન્ટ થવી જોઈએ ને એ નહીં થાય. અઢાર વર્ષે આપણા જડબાનો વિકાસ પૂરો થાય ત્યાં સુધીમાં જડબાની સાઈઝ જેવડી થવી જોઈએ એવડી થતી જ નથી,
હમ
એ નાનું રહી જાય. અને એની જો જડબાની સાઈઝ નાની હશે તો એ આગળ પાછળથી નીકળી જશે.
હમ
એક રિક્ષામાં પાછળ ત્રણ જણા સરખા સમાતા હોય, એમાં આપણે ચોથું સંભાળવાની આ રીતે થઈને બેસવું પડે. તો સેમ રીતે એટલી જગ્યા નથી, દરેક દાંત પોતાની રીતે ઉગવાની ટ્રાય તો કરશે જ, એટલા માટે છેલ્લે વાંકા ચૂકા મોઢામાં આવશે. એ જ વસ્તુ ડાપણ દાઢ માટે કે અઢાર વર્ષે ડાપણની દાઢ ઉગવાની શરૂઆત થાય ત્યારે જડબામાં એટલી જગ્યા જ નથી હોતી કે દાઢ ઉગી શકે. એટલે ડાપણ દાઢ પણ સીધી આવવાના બદલે વાંકી ચૂકી ત્રાસી કોઈ પણ દિશામાં નીકળવાની ટ્રાય કરશે અને એટલે ઈ પેઇન કરશે. અત્યારે ખૂબ જ વધારે પેશન્ટ એવા આવે છે કે જેમને ડાપણની દાઢ નીકળતી જ નથી અને સર્જરી કરીને જ કાઢવી પડે છે. અને એ જ વસ્તુ વાંકા ચૂકા દાંત માટે છે. બીજું એ કે લોકો પોતાના દેખાવ માટે વધારે કોન્શિયસ થઈ ગયા છે, ચલો દાંત વાંકા ચૂકા છે તો નહીં સારું લાગે. તો એ ઉંમર હોય છે કે જ્યારે સ્કૂલમાં લોકો તાર બાંધીને બ્રેસીસ પહેરેલા હોય, એટલે રીઝન માટે વધતી છે.
મેમ, આપે વાત કરી જેમ કે વાંકા ચૂકા દાંતની બી આપે વાત કરી અને એક ઉપર જે બીજા દાંત આવતા હોય છે એની પણ વાત કરી. તો જે બાળકો મેમ જે છે એ એ લોકોની જે સમસ્યા છે એ લોકોને જો સોલ્વ કરવી હોય તો જે પેરેન્ટ્સ જે છે કેટલી વય સુધી જે બાળકો છે એ લોકો એક દાંત ઉપર જે બીજા દાંત છે એને કઢાવી શકે છે?
એ છે ને પેશન્ટ ટુ પેશન્ટ અલગ અલગ હોય છે, કેસ ટુ કેસ અલગ અલગ કહેવાય. પણ અમારા પ્રમાણે ક્યારે એ દાંતને કઢાવવા નહીં, કારણ કે દાંત એ કઢાવી નાખશું ને તો જે નવા દાંત ઉગવા માટેની જગ્યા નહીં મળે અને એ દાંત વાંકા ચૂકા ઉગશે. એટલે દાંત કઢાવવાનો કોઈ દિવસ કોઈ ડોક્ટરનું પેલું નહીં રહે ઓપિનિયન. એના બદલે જે મોટા લોકોમાં રૂટ કેનાલ થતી હોય છે સેમ એવી રીતે નાના બાળક મૂળિયા થતી એ સારવાર કરી અને એ દાંતને મેક્સિમમ ટાઈમ સુધી બચાવવો જોઈએ. જો એ દાંત પડવાનો ટાઈમ થઈ ગયો છે અને એ દાંત લે છે કે તકલીફ કરે છે તો સારવાર કરીને બચાવવાની જરૂર નથી, તો પછી એને કઢાવી નખાય. પણ જો આઠ વર્ષે દાંત દુખી રહ્યો છે અને એ દાંત પડવાનો ટાઈમ અગિયાર થી ચૌદ વર્ષનો છે તો એ દાંતને કાઢવાની સલાહ અમારા તરફથી જરાય નથી. એ દાંતને મૂળિયાની સારવાર કરી અને બચાવી શકાય. જ્યારે એનો પડવાનો ટાઈમ થાય ત્યારે એ જાતે પડશે, અને જો એને વહેલો કાઢી નાખશું તો સો ટકા પાછળના દાંત વાંકા ચૂકા આવશે.
જેમ કે મેમ, એક પ્રશ્ન જે સામાન્ય લોકોનો છે અથવા તો બધા લોકોનો છે કે જે બાળકો છે એમના નવા દાંત દૂધ પછીના જે દાંત આવી જાય છે અને દૂધ આવી ગયા પછી એક ઉપર જે બીજા દાંત આવતા હોય છે એ દાંતની જે સમસ્યા જે છે એને કઢાવવાની, કેમ કે આપે પહેલા શરૂઆતમાં વાત કરી કે ચહેરાને લઈને દરેક વ્યક્તિ સજાગ છે, એને લઈને સંવેદનશીલ પણ હોય છે, તો પેરેન્ટ્સ પર આ બાબતને લઈને પોતાના બાળકોને લઈને છે ચિંતાતુર હોય છે. ખાસ કરીને જે બેબી છે એમની એમને લઈને વધારે ચિંતિત હોય છે, કેમ કે એમને લગ્ન કરવાનો પણ એમનો એક સમય આવતો હોય છે. તો આ સમયગાળાથી પહેલાં જે બેબી છે, ખાસ કરીને બાળકો છે, એ લોકોને કેટલી વય સુધી જે છે એ જે એક્સ્ટ્રા દાંત છે કઢાવીને એની જે ખૂબસૂરતી છે એને આપણે બચાવી શકાય? અવાજ આવે છે મેમ?
ઓકે, જનરલ છ ની ઉંમરે દાંત પડીને કાયમી દાંત ચાલુ થાય. મને આવે છે?
હા હા બરોબર મેમ, ઓકે,
હેલો,
હા બોલો મેમ, આપ વાત કરો આપ.
ઓકે. જન્મ વર્ષ છ વધ્યા દાંત પડીને કાયમી દાંત આવવાની પ્રોસેસ ચાલુ થતી હોય છે, જે ચૌદ વર્ષ સુધી ચાલે છે. એટલે દરેક દાંતનો પડવાનો અને નવા દાંત આવવાનો ટાઈમ અલગ અલગ છે. પ્લસ એ છોકરીઓમાં અને છોકરાઓમાં પણ એ ટાઈમ અલગ છે. ગર્લ્સનો ગ્રોથ સ્પર્ટ પહેલા હોય, ગર્લ્સમાં આ વસ્તુ વહેલી થશે, બોયઝમાં થોડું લેટ થશે. એટલે છ વર્ષે જ્યારે આ વસ્તુની શરૂઆત થાય ત્યારે તમારે ડોક્ટરને કન્સલ્ટ કરી લેવા જોઈએ. જનરલી અમે એવું પ્રિફર કરતા હોઈએ કે બધા દાંત નીકળી જાય અને કાયમી દાંત આવી જાય, એટલે કે ચૌદ વર્ષ પછી જે એને સીધા કરવાની પ્રોસેસ છે એ ચાલુ કરી દઈએ. અને છેલ્લે અઢાર વર્ષે ડહાપણ દાઢ આવવાનું ટાઈમ હોય છે, તો એ ટાઈમે જો એ દાંત તકલીફ કરે એવી હોય તો એને કઢાવવી જોઈએ. એટલે આમ જોઈએ તો ચૌદ વર્ષ સુધી વેઇટ કરવો જોઈએ.
મેમ, આપની પાસે સમય ઓછો છે, પ્રશ્નો ઘણા છે, પરંતુ એક ઝડપથી મેમ, જે વ્યસનમાં વ્યસનના સકંજામાં જે યુવા પેઢી આવી ગઈ છે તે વ્યસની લોકો માટે આપની સલાહ શું છે?
છોડો એટલું જલ્દી. જો તમે જાતે નથી કરી શકતા તો તમે એના માટે ડોક્ટરની હેલ્પ લઈ શકો છો, કાઉન્સેલિંગની હેલ્પ લઈ શકો છો, મારી હેલ્પ લઈ શકો છો, કેસીસ જોઈ શકો છો બજારમાં કે આપણા રિલેટિવમાં કે લોકો એકવાર આની અંદર આવી જાય, કેન્સર થઈ જાય તો કેટલી રીતે હેરાન થતા હોય છે. ફંક્શનલી જમી ન શકે, દેખાવમાં, આર્થિક રીતે કેટલું તૂટી જતા હોય છે. એ બધું એકવાર કોઈ પણ ડોક્ટરનો એવું લાગે કે આપણે આ વસ્તુને નથી કરી શકતા તો કોઈ પણ ડોક્ટરને એના માટે કન્સલ્ટ કરવા જોઈએ.
ઓકે ઓકે મેમ, આપને આપ અમારી સાથે આજે જોડાયા અને દર્શક મિત્રોને જે દાંતને લગતી, ચહેરાને લગતી અને મોંને લગતી જે સમસ્યા છે તે અંગે આપે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે દાંતને લગતી અને મોંની ચહેરાની અંદર જે તકલીફ ઊભી થાય છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.